યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મજામાં ને? એકદમ મજામાં જ હશો. હું પણ એકદમ મોજમાં છું. તો વાતાવરણ અત્યારે જો, અત્યારે આપણે અહીંથી બારીએથી જોઈએ છીએ, વાતાવરણ કંઈક એકલા થઈ ગયું છે, વરસાદ બરસાદ થઈ ગયો છે અને આપણે તો માપે માપે વરસાદ છે. અને આપણો વિડીયો તો કાંઈક કંઈક આવે છે, તો જોતા રહેજો આપણો વિડીયો. અને ખાસ કરીને લાઈક કરવાનું, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ કામેથી અને આટા મારી છે કાંઈ. અહીંયા જોવા મીંડું બેઠું છે, મોટું બારેલું છે, જોઈ લો છે ને. એને કાંઈ ઉપાધિ છે નહીં આપણી જેમ. આપણે એકદમ મસ્ત મજામાં. અને ખાસ કરીને આજ તો થોડોક વધારે વરસાદ પડી ગયો હતો, તો ખીચકાણ થઈ છે, ગારો ને બારો ને બધું. આજે એમ તો વરસાદ પીડ્યો છે, સવારમાં ચાલુ જ હતો, એટલે આપણે બળદ એમને આ બધું સાફ સૂફ કરી અને એ કરી રાખ્યું. નીણ પૂરો ખાઈ લીધો હે. અને જો અત્યારે ખડબડ નાખ્યું તો ખવાઈ ગયું. અને હવે કાંઈ અને આરામ કરવાનું ખાઈ પીને, બાકી તો કાંઈ હોતું નથી. જો કે મરચીનું વાવેતર ચાલુ થઈ ગયું છે. આજે અડધી ફરતી તો વવાઈ ગઈ છે અને આજે બીજી થોડીક બાકી છે, એ વાવવાની છે. તો આ બધું આગળ તમને હમણાં બતાવું કે જો કે કેવી મરચી વાવવાની છે. અને હજી થોડોક રોપ આમ તો કોક કોક હાઈ ક્લાસ પાકી ગયેલો હતો અને બાકી બીજો થોડોક નાનો નાનો હતો, એ પણ વાવી દીધો છે. પણ કાંઈ વાંધો નથી, થઈ જાય, એમાં કાંઈ ઉપાધિ જેવું છે નહીં. આમ દાંડા તો પાકી ગયેલો છે ખરેખર. આ તો આ તો આવડો આવડો રોપ છે, એ છે અડધા અડધા ફૂટનો, અડધા પોણા ફૂટનો એવડો એવડો રોપ વવાઈ ગયો છે. આ લાગત જોઉં તમે, આ જોઈ શકો છો, બે ચાર છ અને આઠ આઠ સાત પૂરા થઈ ગયા. બાકીનો ઘટે એમ છે, એટલે એ હવે વેચાતી લેવાનું છે આપણે. અને અહીંયા આપણે ડુંગળી વાવી હતી, તો આ તમે જોઈ શકો છો, આ ડુંગળી આપણી ઉગવા માંડી છે હવે લાગત, એટલે હવે પૂરેપૂરો ઉગાવો થઈ જશે. અને આપણે અત્યારે આટો મારવા આવ્યા હતા કામે કાજાથી જઈને. આ તમે જો અત્યારે સા નાખ્યા એનું હાથી અહીં પીડ્યું છે, આ સા નાખેલા હાથી પીડ્યું છે. અને આ આપણો રોપ છે, પણ આ બગડી ગયો હતો એટલે મોડો વાવ્યો હતો, એટલે એ હવે વાર લાગશે ને ટાઈમ ખાઈ જાય થોડોક વધારે, કેમ કે હવે એના પંદર વીસ દિવસ વ્યા જાય ત્યારે વધે. આ કંઈક વરસાદની ખરાબ હતી ને ત્યારે આપણી વાડી અત્યારે ભરાઈ ગઈ છે. જોવું તમે, કેટલા ફરમાં? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ ફરમાં ખાલી છે. એટલે આઠ ને ચાર બાર ફૂટ, દસ બાર ફૂટ જેવી ખાલી છે અને બાકી તો ભરાઈ ગઈ છે. એટલે હવે આપણે આ તમે જોઈ શકો છો, આ મરચી અને બાજુમાં રીંગણાનું વાવેતર કરી દીધું, રોપ અને આ ટમેટા. આ ટમેટીના થોડે પણ આ ગ્લાસ નાખી દીધા. અને આ બે સાં છે એ દેશીના. આ ગુવાર આપણે વાવ્યું છે, આ તમે જોઈ શકો છો, આ ગુવાર છે. અને અહીંથી પછી આગળ આ ચોરા છે. અને એવું બધું આપણી વાડી આ ઘર માટે બકાલું ખાવા માટે વાવ્યું છે. અને આપણે હવે જવાનું છે ઘરે જ વ્યા જઈએ એમ તો હવે અહીંયા શું કામ છે, એટલે ઘરે ભાગી જાય. કંઈ કામકાજ તો છે નહીં, કામકાજ તો હતું એ પતી ગયું. આપણે કાંઈ બહુ કામકાજ હોય નહીં, કેમ કે આપણે કામ કરી ગોંડલ, એટલે આપણે અહીંયા કંઈ કામ હોય નહીં. રજા હોય ત્યારે કામ કરવાનું હોય, કંઈક હોય તો, નહીંતર કંઈ કરવાનું હોય નહીં. અને અહીંયા આપણે આ બે થાંભલીઓ મારી દીધી, એટલે અહીંયા આપણો ગેટ આવશે પંદર ફૂટનો. એટલે પછી આપણે અહીંયા ઝારી મેકવાની છે. બાકી તો આ તમે લાગત જોઈ શકો છો, આપણે થાંભલીઓ નાખી દીધી છે સેટે. અને હવે એમાં વારો બારો બે ત્રણ ઉપર નીચે વારા મારવાના છે, એટલે એ લાગી જાય, એટલે પેક જેવું થઈ જાય. તો આમ હળી મારીને જેમ રોજડા ઘરી જતા હોય ને એમ ઘરી ન જાય, એટલા માટે વારા મારવાના હોય. બાકી એને ઘરવું એટલે ઘરી તો જાય જ, અને થોડીક રાહત રહે એમ. બાકી તો શું છે કે આપણે ઓલી કાંટાના તાર મારી તો એમાં ન કરી શકે, બાકી આમાં તો કરી જ જાય. અહીં જો તો ક્યાંય દેખાતા નથી, નહીંતર તો એક બે એક બે હોય જ આ બાજુ. અને આ ઘરી જાય તો ખાઈ જાય ને ખૂંદી જાય, બીજું તો શું. અને આ આપણી માંડવી છે, આ જોઈ શકો છો તમે, એકદમ ભેગીને થઈ ગયું એવું લાગે. અને હવે અહીંયા તો ઠીક આ પાછળ વવાણી એટલે બાકી ઓલી જે આગળ છે એ તો શ્રાવણ મહિનામાં આપણે ઓરા સેકન્ડ માંડવી ખવાય એવી થઈ જાય, એટલે આપણે વહેલી થાય. કેમ કે વાવણી પહેલાં પંદર વીસ દિવસ અગાઉ વાવેલી હતી, એટલે પંદર વીસ દિવસ અગાઉ નીકળ્યા અને ઓરામાં આપણે દઈ દેવાની હોય, એટલે આપણે વહેલી ખાધા જેવી થઈ જાય. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં, મળીએ આગળ.